ઉત્રાણ પોલીસે દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી. ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા એક મોટું પ્રોહિબિશન કેસ ઉકેલવામાં આવ્યું છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે વેલંજાના રંગોલી ચોક નજીકથી એક સફેદ રંગની ટાટા કંપની ટેમ્પોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ કુલ 779 બોટલ ઝડપવામાં આવી છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 2,80,740 થાય છે. પોલીસે દારૂ ભરેલી ટેમ્પો અને અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 4,82,240નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે જ એક આરોપી દિલપેશ ઉર્ફ બાઠિયો કદાનેશભાઈ પટેલને ઝડપી લેવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી police inspector D U Barad, second police inspector NG Patel અને તેમની સર્વેલન્સ ટીમ દ્વારા હાથ ધરવામાં આવી, જેમાં police sub inspector RD Dhadal, Hasmukhbhai, Govindbhai, Keshavbhai, Ravjibhai અને અન્ય સ્ટાફની મહત્વપૂર્ણ ભૂમિકા રહી. આ કેસ ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ નોંધવામાં આવ્યો. આરોપી સામે અગાઉ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. ઉત્રાણ પોલીસે દારૂની હેરાફેરી કરતા આરોપીને ઝડપી પાડીને યોગ્ય કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મીડિયા ન્યૂઝ સાથે સુનિલ પાટીલ, surat.